હાલો મિત્રો, જય દ્વારકાધીશ, જય વડવાળા. કેમ છો? મજામાં મજામાં જઈશો? તો આપણે આવી ગયા છે પડામાં અત્યારે અને શેરડીનું કટિંગ ચાલુ છે. કાલે એક પૂરું કરી નાખ્યું, આજ હવે અહીંયા ચાલુ કરી દીધું છે પાછું. તો અહીંયા પણ હવે કેટલોક ટાઈમ લાગે જોઈએ આગળ, અને વિડીયોમાં બન્યા રહેજો. તો મળીએ આગળ. હવે કંઈક વાહનો ભરવાના છે, એક બોલેરો અને રિક્ષાયું ને એવું બધું ભરવાનું છે ને ટ્રેક્ટર પણ આપણું ભરવાનું છે. તો બન્યા રહેજો વિડીયોમાં, આગળ તમને બતાવતો રહું. આપણે તો આજ બહુ મોડા આવ્યા હતા, એટલે તમે બન્યા રહેજો આગળ વિડીયોમાં, તમને બતાવતો રહીશ. અહીંયા એક મારો હાળો પણ આવી ગયો છે, એટલે એની મુલાકાત પણ લેશું આપણે. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ. સવારના વાગી ગયા છે સાડા સાત, મજૂર આવી ગયા છે પડામાં અને શેરડી કાપવાનું થઈ ગયું છે ચાલુ. જોઈ લ્યો, આમ સામે બોલેરો પડ્યો છે અને અહીંયા શેરડી કપાય છે. આપણે હતા ઘરે, આપણે આવવામાં થઈ ગયું છે થોડુંક મોડું, તો આપણે આપણો મજૂર જે ધાનો છે એને કીધું વિડીયો ઉતારવાનું, એટલે એની વિડીયો શૂટિંગ કરી અને આપણે આમાં નાખી દીધો.
નહીં, એમ નથી મૂકવું. આપણે એક એક મિનિટનું કીધું, એક બોલેરાનો બે વિડીયો બનાવવા. તને દેખાય નહીં.
એટલે એને હવે આપણે આમાં એડિટિંગ કરી નાખશું. અને બોલેરો ભરવાનો થઈ ગયો છે હવે ચાલુ. તો બોલેરો ભરાઈ ગયો છે અને આવી રીતના કંઈક ભર્યો છે. વજન તો જેટલો થાય એટલો સાચું, પણ ભરાઈ ગયો છે હારામાં હારો, કંઈ ઘટે નહીં એવો. બોલેરો એક ભરાઈ ગયો છે, હજી રિક્ષા પાછળ પડી છે, હજી એક બોલેરો પડ્યો છે બીજો ભરવાનો. આવી કંઈક હેરડી છે કન્ડિશનમાં. અને હવે બોલેરો નીકળે છે. તો જો સામે હાઈલો આવે છે બોલેરો, ભરાઈ નીકળી ગયો. અને હવાર હવારનો નજારો છે મિત્રો. તો લાઈક કોમેન્ટ તો કરતા જ રહેજો મિત્રો. તમે જો નીકળી ગયો છે, અર્જનભાઈ ઉષા હાથ કરતા જાય છે, બોલેરો ભરાઈ ગયો.
ભરાઈ ગઈ છે રિક્ષા અને આવે છે હવે.
આજ વાડની હારો હાર જ છે. તો
આપણે એક બોલેરો ભરાઈ ગયો છે અને આ બીજી રિક્ષા છે. ધક ધક કરતી હાલી આવે છે, ભરાઈ ગઈ છે અને ધવાડા કાઢી નાખ્યા છે. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ.
ચા પાણીનો ટાઈમ થઈ ગયો, પીવાઈ ગયો ને વિડીયો ઉતારતા ભૂલાઈ ગયું, વાતુમાં વયું ગયું, ચા પીવાઈ ગયો.
પાણી આવ્યું કે નહીં ગામમાં? ગયું તો તપાસ કરવું એ તો.
નહીં આવે.
અમે રાજુભાઈ બધા ચા પીને બેસી ગયા છે હવે.
રાજુભાઈ, આપણે ઓલું
મિત્રો, હવે આપણે શેરડી કપાઈ ગઈ છે બોલેરાની અને રિક્ષાની બે, અને માણસો ભરવા વર્ગી ગયા છે. તો જોઈ લ્યો, આ બોલેરો ભરવા વર્ગી ગયા છે અને અહીંયા હજી રિક્ષા ભરવાની બાકી છે. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં. અત્યારે જો આ બોલેરાની શેરડી અહીંયા કપાઈ ગયેલી છે, આ સામે છે એ બોલેરાની બધી શેરડી છે અને આમ આગળ રિક્ષા ભરવાની છે. તો આ અમારા વરજાંગભાઈ છે, આ સામે દુડી ઊભી છે અને આ રિક્ષા હજી ભરવાની છે. આપણે ટ્રેક્ટરનો પ્રોગ્રામ કેન્સલ થયો છે. ભરાઈ ગયો છે મિત્રો બોલેરો, આડે ધોરીએ હાઈલો આવે છે. એને કાંટા કાંટા ચાલુ થઈ ગયું છે, જાય છે ભરાઈનો આડે ધડ નીકળી ગયો. હું નીકળી ગયો ભાઈ બોલેરો હવે ભરાઈને. તો બન્યા રહેજો. હવે આપણે આ એક રિક્ષા ભરવાની છે, રિક્ષા ભરાઈ જાય એટલે છૂટા. માણસો બધા પાણી પીવા બેસી ગયા છે અને આપણે આ રિક્ષા એક ભરવાની છે. રિક્ષા ભરીને પછી ભાગીએ. ભરવા વર્ગી ગયા છે ભાઈ રિક્ષા. હવે આ છેલ્લું વાહન ભરવાનું છે, પછી ભાગી જવાનું છે ઘેરે. તો આવી કંઈક શેરડી છે, જોઈ લો. આ શેરડી બધી આપણે હજી કાપવાની બાકી છે. અહીંયા ભરાય છે રિક્ષા ને રિક્ષા ભરવાનું કામકાજ ચાલુ છે ને આ શેરડી છે. તો બિના રહેજો વિડીયોમાં, આગળ ભરાઈ જાય પછી. જોઈ લ્યો મિત્રો, રિક્ષા ભરાઈ ગઈ છે હવે અને હાલી આવે છે. હવે કેટલીક આવે, ગેરમાંથી નીકળી જાય છે. આ મારો ધક્કો માર દ્યો, ધક્કો માર દ્યો, ધક્કો માર દ્યો. હાલી જાય છે હો ભાઈ, નીકળી તો ગઈ છે હવે. તો ભરાઈ ગઈ છે હવે રિક્ષા અને હવે આપણે જવાનું છે ઘેરે. તો બના રહેજો વિડીયોમાં. હવે આપણે આ વિડીયોને કરવાનો છે એન્ડ. તો જય માતાજી, જય દ્વારકાધીશ. હવે મળીએ કાલે. જય માતાજી.